નમસ્કાર મિત્રો મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે મિત્રો આજે તારીખ સત્તર સાત બે હજાર ચોવીસને વાર બુધવાર છે ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો સૌપ્રથમ અઢાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા લખપત નલિયાના અમુક વિસ્તારો પડલી ગાંધીધામના અમુક વિસ્તારો રાપરના વિસ્તારોમાં ગાજવી સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ જામનગર કાલાવાડ લાલપુર ખંભાળિયાના વિસ્તારો આ બાજુ દેવભૂમિ દ્વારકા ઓખા પાટિયા અને શિશલીના વિસ્તારો પાણવડ પોરબંદર કુતિયાણાના વિસ્તારો ઉપલેટા જેતપુર જુનાગઢ અને વિસાવદરના વિસ્તારો તો કદાચ કેશોદ માંગરોળ અને વેરાવળના વિસ્તારો કોડીનાર ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તો રાજુલા અને મહુવાના વિસ્તારો તળાજા પાલીતાણા ખડશેલિયા સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ધારી અને કુંડલાના વિસ્તારો બગસરા અમરેલીના વિસ્તારો બાબરા અને ગોંડલના વિસ્તારો જસદણ ગઢડા બોટાદ અને બરવાળાના વિસ્તારો બાનગઢ રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે તો આ બાજુ શાપર વેરાવળ રાજકોટ ચોટીલા અને થાનના વિસ્તારો સાવડી વાંકાનેર મોરબી અને નવલખીના વિસ્તારો માલીવા હળવદ કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો થરાદ અને દિયોદરના છૂટાછવાયા વિસ્તારો સુઈ ગામ સાંતલપુરના વિસ્તારો રાધનપુરના છૂટાછવાયા વિસ્તારો તો સિદ્ધપુર વડનગર ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે તો હિંમતનગર મોડાસા પ્રાંતિયજ અને માણસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો કડી દસાડાના વિસ્તારો વિરમગામ નળસરોવરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે તો ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો કપડવન બાયડ લુણાવાડાના વિસ્તારો બાલાસિનોર ડાકોર ગોધરાના વિસ્તારો પીપલોદ દાહોદ અને ઝાલોદના વિસ્તારો છોટાઉદેપુર બોડેલી ક્વાંટના વિસ્તારો ચાંપાનેર વડોદરા બોરસદ અને ખંભાતના વિસ્તારો તારાપુર આણંદના વિસ્તારોમાં પણ ગાજવી સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ડભોઈ અને કરદણના વિસ્તારો જંબુસર શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો કોસંબા વાંકલ ડેડીયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો વ્યારા બારડોલી સુરત અને નવસારીના વિસ્તારો બીલીમોરા વાપી અને વલસાડના વિસ્તારો કપરાડા બાવઠન અંબોસી સાપુતારા વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો અઢાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો લખપતના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે પડલીના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે નલિયાના વિસ્તારોમાં ઓગણીસ તો માંડવીના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે તો રાપરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે સલાયાના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે દેવભૂમિ દ્વારકામાં ચોત્રીસ કિમીની ઝડપે તો ભાણવડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમીની ઝડપે જૂનાગઢના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે વેરાવળના વિસ્તારોમાં ત્રીસ કિમી ઉનાના વિસ્તારોમાં ત્રીસ તો મહુવાના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો અલંગના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે ભાવનગરના વિસ્તારોમાં ઓગણીસ અમરેલીના વિસ્તારોમાં ઓગણીસ તો ગોંડલના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તો જસદણના વિસ્તારોમાં સત્તર બોટાદના વિસ્તારોમાં સત્તર રાજકોટના વિસ્તારોમાં અઢાર તો ચોટીલાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો મોરબીના વિસ્તારોમાં સોળ કુડાના વિસ્તારોમાં વીસ તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો થરાદના વિસ્તારોમાં દસ રાધનપુરના વિસ્તારોમાં ચૌદ મહેસાણાના વિસ્તારોમાં અગિયાર હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે વિરમગામના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે ધોળકાના વિસ્તારોમાં સત્તર નડિયાદના વિસ્તારોમાં પંદર ગોધરાના વિસ્તારોમાં દસ દાહોદના વિસ્તારોમાં અગિયાર તો લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો ખંભાતના વિસ્તારોમાં એકવીસ વડોદરાના વિસ્તારોમાં પંદર બોડેલીના વિસ્તારોમાં સત્તર તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે ભરૂચના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે સુરતના વિસ્તારોમાં સત્યાવીસ વ્યારાના વિસ્તારોમાં એકવીસ આહવાના વિસ્તારોમાં ઓગણીસ તો વલસાડના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે હવે મિત્રો ઓગણીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત ખાવડા ભડલી રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ જામનગર કાલાવાડ લાલપુર ખંભાળિયાના વિસ્તારો ઓખાના છૂટાછવાયા વિસ્તારો સીસલી પાણવડના વિસ્તારો ઉપલેટા જેતપુર પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો જૂનાગઢ વિસાવદર કદાચ અને કેશોદના વિસ્તારો માંગરોળ વેરાવળ કોડીનાર ઉના અને તુલસીશામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તો રાજુલા અને મહુવાના વિસ્તારો તળાજા પાલીતાણા ખડશલિયા સોનગઢ ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો બગસરા અમરેલીના વિસ્તારો બાબરા અને ગોંડલના વિસ્તારો જસદણ ગઢડા અને બોટાદના વિસ્તારો બરવાળા બાનગઢ રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ શાપર વેરાવળ રાજકોટ ચોટીલા અને થાનના વિસ્તારો સાવડી મોરબી વાંકાનેરના વિસ્તારો માલીવા કુડા અને હળવદના વિસ્તારો ત્રાંગધ્રા લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો તાનેરા પાલનપુરના વિસ્તારો આ બાજુ થરાદ દિયોદર સુઈ ગામના વિસ્તારોમાં ગાજવી સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો સાંતલપુર રાધનપુર રોડા અને પાટણના વિસ્તારો સિદ્ધપુર હારીદ અને ચાણસમાના વિસ્તારો મોઢેરા મહેસાણા વડનગર ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો હિંમતનગર મોડાસા પ્રાંતિ માણસાના વિસ્તારોમાં પણ ગાજવી સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર કડી અને દસાડાના વિસ્તારો વિરમગામ અમદાવાદના વિસ્તારો તો આ બાજુ નળસરોવર ધોળકા મહેમદાવાદના વિસ્તારો કપડવન બાલાસિનોર બાયડ અને લુણાવાડાના વિસ્તારો તો આ બાજુ ડાકોર ગોધરા પીપલોદ દાહોદ અને જાલોદના વિસ્તારોમાં પણ ગાજવી સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ચાંપાનેર બોડેલી છોટા ઉદેપુરના વિસ્તારો ક્વાટના વિસ્તારો ડભોઈ વડોદરા ખંભાત અને બોરસદના વિસ્તારો આણંદ ડાકોર તારાપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો જંબુસર કરજણ અને સિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો ડેડિયાપાડા ઉમરપાડા વાંકલ અને કોસંબાના વિસ્તારો સુરત બારડોલી અને વ્યારાના વિસ્તારો નવસારી બીલીમોરા વાપી અને વલસાડના વિસ્તારો કપરાડા સાપુતારા બાવઠ નંબોશી વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો વીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર ગાંધીધામ માંડવી અને નલિયાના વિસ્તારો ભડલી ખાવડા લખપતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ જામનગર કાલાવાડ લાલપુર ખંભાળિયાના વિસ્તારો ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો પાટિયા સિસલી અને ભાણવડના વિસ્તારો ઉપલેટા અને જેતપુરના વિસ્તારો પોરબંદર કુતિયાણા જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો આ બાજુ કદાચ કેશોદ માંગરોળ અને વેરાવળના વિસ્તારો કોડીનાર ઉના અને તુલસી શ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે જેમાં તુલસી શ્યામના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે તો આ બાજુ રાજુલા અને મહુવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો તળાજા પાલીતાણા ખડસલિયા સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો ધારી અને કુંડલાના વિસ્તારો બગસરા અમરેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ ગોંડલ જસદણ બાબરા અને ગઢડાના વિસ્તારો બોટાદ બરવાળા ભાનગઢ રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો શાપર વેરાવળ રાજકોટ ચોટીલા અને થાનના વિસ્તારો વાંકાનેર સાવડી મોરબી અને નવલખીના વિસ્તારો માલીવા હળવદ કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો ડીસા પાટસણના વિસ્તારો થરાદ સુઈગામ દિયોદરના વિસ્તારો આ બાજુ સાંતલપુર રાધનપુર રોડા અને પાટણના વિસ્તારો સિદ્ધપુર હારીજ અને ચાણસમાના વિસ્તારો મોઢેરા મહેસાણા હિંમતનગરના વિસ્તારો વડનગર ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો તો આ બાજુ માણસા પ્રાંતિજ મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવી સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારો કડી વિરમગામ દસાડાના વિસ્તારો તો આ બાજુ નળસરોવર આજુબાજુના વિસ્તારો ધોળકા મહેમદાવાદના વિસ્તારો તો આ બાજુ કપડવંદ બાયડ લુણાવાડા બાલાસીનોના વિસ્તારો ઉપરાંત ગોધરા અને પીપલોદના વિસ્તારો દાહોદ અને જાલોદના વિસ્તારો ચાંપાનેર બોડેલી છોટાઉદેપુર વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ વડોદરા બોરસદ અને ખંભાતના વિસ્તારો તારાપુર આણંદના વિસ્તારો ઉપરાંત જંબુસર કરજણ શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને કોસંબા અને વાંકલના વિસ્તારો ભરૂચ અને દહેજના વિસ્તારો ડેડિયાપાડા ઉમરપાડા સુરત અને બારડોલીના વિસ્તારો વ્યારા નવસારી બીલીમોરા વલસાડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો બાવઠન અંબોસી કપરાડા સાપુતારા આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવી સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે તો વાપીના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે મિત્રો પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ત્રણ દિવસ સુધી વરસાદી સિસ્ટમને લીધે વરસાદ પડી રહ્યો છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાત ઉપર બનેલી વરસાદી સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદ પણ પડી રહ્યો છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ છે આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી પણ દર્શાવી છે આ સાથે જ હવામાન વિભાગે એવું જણાવ્યું છે કે આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે આજે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે તો વલસાડ અને નવસારી સુરત દમણ અને દાદરાનગર હવેલી જૂનાગઢ દેવભૂમિ દ્વારકા પોરબંદર રાજકોટમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે આ સિવાય હવામાન વિભાગ દ્વારા જામનગર મોરબી સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો ભાવનગર અમરેલી અને ગીર સોમનાથ દાહોદ પંચમહાલ છોટા ઉદેપુર ભરૂચ નર્મદા અને તાપી તો ડાંગના વિસ્તારોમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે વધુમાં અમદાવાદ સહિતના બાકીના જિલ્લાઓમાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો તમને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના દ્વારકા પોરબંદર જૂનાગઢ અને રાજકોટ જિલ્લાઓમાં તો પંચમહાલ સુરત નવસારી અને વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે તો બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે શિયર ઝોન ઓફ શો ડ્રોપ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થતાં વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે